નજીવા ખર્ચમાં વિદેશ જવું છે? ઊભા રહો, અરે ઊભા રહો, સ્ક્રોલ ના કરતા, આખો વિડીયો જોઈ લો અને શેર પણ કરી દો. આજે હું વિડીયોમાં તમને જણાવીશ ઓછા ખર્ચમાં તમારું વિદેશ જવાનું સપનું તમે કેવી રીતે પૂરું કરશો. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. ભારત દેશમાં ઉજ્જવળ કારકિર્દી ધરાવતા અનેક વિદ્યાર્થીઓએ આજ દિન સુધીમાં વિદેશમાં અભ્યાસ પૂર્ણ કરીને પોતાની સોનેરી કારકિર્દીને પાંખો આપી છે. પરંતુ ગ્રામ્ય વિસ્તારના કે વંચિત જૂથોના અનેક તેજસ્વી વિદ્યાર્થીઓ આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે પોતાનું સપનું પૂરું કરી શકતા નથી. પરંતુ હવે ગુજરાત સરકાર તેમનું સપનું પૂરું કરશે. જી હા, બરાબર સાંભળ્યું તમે. વિદેશમાં અભ્યાસ કરવા જવા ઈચ્છતા હોય તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ ઉચ્ચ અભ્યાસ લોન યોજના કાર્યરત છે. ગુજરાતમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓના સપનાને પાંખો આપતી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ અભ્યાસ લોન યોજના હેઠળ સોનેરી કારકિર્દીનું ઘડતર માટે માત્ર ચાર ટકાના વાર્ષિક વ્યાજ દરે રૂપિયા પંદર લાખની લોન મળે છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંથી કાર્યરત આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા છસો સોળ કરોડથી વધુની લોન આપવામાં આવી છે. કોઈ પણ આવક મર્યાદા વગર અપાતી આ લોન યોજના મૂળ ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને જ મળવાપાત્ર છે. આ લોન ધોરણ બાર કે તેથી ઉપરના જે અભ્યાસક્રમને આધારે વિદેશ અભ્યાસમાં પ્રવેશ મેળવતા હોય તેમાં પચાસ ટકા કે વધુ માર્ક ધરાવતા હોવા જોઈશે. તેમજ ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા, પીએચડી તેમજ તમામ ક્ષેત્રના અન્ય એકથી વધુ વર્ષના અથવા ઓછામાં ઓછા બે સેમેસ્ટરના અભ્યાસગાળા માટેના અભ્યાસક્રમો માટે પણ લોન મળવાને પાત્ર રહેશે. આ યોજના હેઠળ માત્ર ચાલુ વર્ષે ચારસો એકવીસ વિદ્યાર્થીઓને રૂપિયા અડસઠ કરોડની લોન સહાય આપવામાં આવી છે. અગાઉ અનુસૂચિત જાતિ કુટુંબના માત્ર એક જ સંતાનને વિદેશ અભ્યાસ માટે લોન મળતી હતી, પણ હવે તેમાં સુધારો કરાતા હવે એક જ કુટુંબના બે વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો રાહ કોની જુઓ છો? જો તમે પણ ઓછા વ્યાજદરની લોન લઈને વિદેશ જવા માંગો છો તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ અભ્યાસ લોન યોજનાનો લાભ લઈને તમારું સપનું પણ પૂરું કરી શકો છો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ બીજા માહિતીસભર અને રસપ્રદ વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.